સ્માર્ટફોન અને તેમાં ઇન્ટરનેટનું કનેક્શન હોવું એ ખૂબ જ સામાન્ય થઈ ગયું છે. આપણે હવે મોટા ભાગે ડિજિટલ વ્યવહારો કરીએ છીએ, એટલું જ નહીં, શોપિંગ પણ ઓનલાઈન થવા લાગી છે. મોટા ભાગના ઘરોમાં ઓનલાઈન શોપિંગના પાર્સલ આવતા જોવા મળે છે. પણ શું તમને ખબર છે કે ઓનલાઈન શોપિંગમાં પણ તમારી સાથે સ્કેમ થઈ શકે છે? અને એટલે જ આજે અમે આપના માટે ઓનલાઈન શોપિંગ સ્કેમથી બચવા માટેની કેટલીક ટિપ્સ લાવ્યા છીએ. ઓનલાઈન શોપિંગ સ્કેમમાં સ્કેમર્સ એવી આઇટમ બતાવે છે કે જે વાસ્તવમાં હોતી જ નથી, અથવા તો પેમેન્ટ લઈ લીધા બાદ સ્કેમર તે આઇટમની ડિલિવરી કરતા નથી, અથવા તો કેટલીક વખત ખરાબ કે ડિફેક્ટિવ આઇટમ મોકલવામાં આવતી હોય છે. આ પ્રકારના સ્કેમ માટે મોટે ભાગે ફેક કે બનાવટી વેબસાઇટ, નકલી પ્રોડક્ટ કે નકલી જાહેર ખબરનો સહારો લેવામાં આવતો હોય છે. વાસ્તવમાં ઓનલાઈન સ્કેમરનો ઈરાદો લોકો પાસેથી પૈસા પડાવી લેવાનો અને લોકોની પર્સનલ જાણકારી મેળવવાનો હોય છે. આથી ઓનલાઈન શોપિંગ સ્કેમથી બચવા માટે કોઈ પણ વેબસાઇટ પરની પ્રોડક્ટની ખરીદી કરવી જોઈએ નહીં. પોપ્યુલર વેબસાઇટ પરથી જ ખરીદી કરવી જોઈએ. બીજું એ કે કોઈ પ્રોડક્ટની ખરીદી કરો તે પહેલાં તેના રિવ્યૂ વાંચવા જોઈએ, તેને રેટિંગ આપવામાં આવ્યા હોય તે પણ જોઈ લેવા જોઈએ અને રિવ્યૂ સાથે જેમણે પ્રોડક્ટ ખરીદી છે તેમણે એ પ્રોડક્ટનો ફોટો મૂક્યો હોય તો તેના પર પણ નજર કરી લેવી જોઈએ, કારણ કે તે ઓરિજિનલ ફોટો હશે. ખાસ વાત એ છે કે ઓનલાઈન શોપિંગ વખતે લલચાવતી ઓફરથી દૂર રહેવું જોઈએ. તમે જે ડિવાઇસનો ઉપયોગ કરી રહ્યા છો તેની સુરક્ષાની પણ કાળજી રાખવી જોઈએ, કેમ કે તમે ઓનલાઈન શોપિંગમાં સર્ચ કરો છો, કોઈ હાર્મફુલ લિંક પર ક્લિક કરવાથી તમારા ડિવાઇસને પણ નુકસાન થઈ શકે છે. સ્કેમર્સ કોઈ લિંકના સહારે પણ તમારો પર્સનલ ડેટા મેળવે કે તમારો ફોન હેક કરી શકે છે. ઓનલાઈન શોપિંગમાં જો તમે બેંક અકાઉન્ટમાંથી પેમેન્ટ કરો છો તો પણ ખાસ કાળજી રાખવી જોઈએ. કંઈ પણ શંકાસ્પદ જણાય તો તરત જ બેંકનો સંપર્ક કરવો જોઈએ.